હા, હું જમાવટની દુનિયા બનાવી ભગવાન. હા, કઈ ઉપાધિ જ નહીં, કોઈનું કઈ ટેન્શન જ નહીં. ભગવાન, શાંત વાતાવરણ, કેવી મોજ આવે. હે ભાઈ ભાઈ, એટલે ફોન કરવો. હાલો હાલો, એ હાલો, સંભળાતું નહીં. એક મિનિટ. હાલો,
આ વાત આમ આખું જઈને કે ને મારી નાખશે કોક આમ ખટારા ખટારા હેલાવે વાય આવી ગયો હોતે અહીંયા.
સાઈડમાં છે ને, આ ભગવાનનું ધામ કહેવાય ભાઈ, કોઈનું પણ સાંભળો તો ખરા, હું શું કહું છું પેલા મારું તો સાંભળો.
ભગવાન ના ધામ વાળી અહીંયા પોઈદરો કરી નાખશે પોઈદરો.
મન તો હું એમ કહું, ભગવાનની જગ્યામાં કોઈને કઈ ન કહેવાય ભાઈ, બધાની જગ્યા છે.
પણ આ રોડ વચ્ચે ઊભો તું કે ઘરે ઊભો હો?
હે, હું કયો?
હા, ઘરે ઊભો હોય, રોડ વચ્ચે ઊભો હો.
પણ અહીંથી જવું હોય તો આમથી જતા રહ્યો.
આમથી જવા નહીં આયા કોક મારી નાખશે. આ જો રોડ હે, આ થોડુંક તમારું હે.
અહીંથી નથી આવ્યા તમે?
અહીંથી ના આવ્યો પણ મારી નાખ સાઈડ માં રે. આમ ખટડા ખટડા હેલાવે સાઈડ માં રે.
જવા દે ને ભાઈ, હાલો આપણે જવા દો.
પણ એમ નહીં, સાંભળો તો
આઈ
હાલો,
ખરા.
ગયા હો ત્યાં આવા ધોઈડા જાવો હો.
આ તો હાલ આવે.
આવો ને આવો ધોઈડા આવે.
એટલે સંજય, શું આખો દી મોબાઈલમાં મંડાણો કાકા?
એટલે ગેમ રમું હું કાકા.
નાનું શું કાકા, ગેમ રમું ગેમ રમું તારે
અરે કાકા, નકરી ગેમ નથી રમતો, ગેમ રમીને પૈસા જીતું હું ગાંડા.
હું વાત કરે?
તો લે, તને શું કાકા રાખે, જોઈ લે, જો આ એપ્લિકેશન જોઈ લે ને પણ.
બતાવ તો, બતાવ તો. આ નામ શું લખ્યું? ગેમ જી. હા, તારે શું વાત છે, આ ગેમ જી.
હા, ગેમ જી જોઈ લે.
હા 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 હા. આમાં એટલે મતલબ આ શું છે આનું કામકાજ, બધા મને કેત ખરા?
અરે જો આમાં તૂટા વિનાની ગેમો આવે, એટલે કે તે જોઈ નથી એવી ગેમો આમાં આવે.
હા હા,
લે તો આ લખ્યું જો ને,
શું વાત કરે? કઈ કઈ ગેમો છે? એટલે આ ક્રિકેટ ફેન્સી, પછી આ રમી પોકર, આ બધી ગેમ હે.
ક્રિકેટ ફેન્સી, તો આ હેલા મેલી ઓલી આપણે Carrom વાળી, પછી ઓલો લૂડુ અને ઓલા મોટરસાયકલ વાળી આવે, મજા આવે તો મોટરસાયકલ વાળી.
પછી હા હા, પછી શું વાત કરે ભાઈ ભાઈ.
અને જો નકરી ગેમ જ નહીં રમવાની, ગેમ રમીની તું પૈસા જીતો હોય ને એ ડાયરેક્ટ તારા ખાતામાં, એટલે કે પેટીએમ માં ડાયરેક્ટ વિડ્રો કરી હે.
હા, તો શું વાત કરે?
તો અને ઓલી રમી કેવી કીધી તે?
રમીને બીજી ઓલી પોકર, કઈક પોકર પોકર કરતો હતો. હા હા,
હા, ઈ ગેમ રહી ને એના રોજ ટુર્નામેન્ટ થાય આમાં પાછા.
શું વાત કરે?
તો કાકા,
અને પછી એમાં ટુર્નામેન્ટ એટલે પણ કેવી રીતે શું મને સમજાવતો ખરા, મને કઈ ખબર પડે. હા હા,
અને જ્યાં તું હે ને રમીને કી એટલે જીતી જાય પૈસા.
શું વાત કરે?
તો અને અહીંયા પાછું એક બજા સારું છે, કોઈ જાતનો વેટિંગ ટાઈમ છે જ નહીં બાપના ભાઈ.
શું વાત કરે? પછી
અને પાછું છે ને અહીંયા તને રમવા માટે ઓવર ટાઈમ મળી જાય છે.
શું વાત કરે? બીજું
હા, અને અહીંયા તું રમી રમ કે પછી લૂડો રમ, જ્યાં જાય પૈસા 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 પૈસા. અને પાછી એક નવી વાત છે, અને પ્રમોશન કરવા વાળો કોણ ખબર છે?
શું વાત કરે? હા, કોણ?
આપણો કે આર રાહુલ બાપાનો ઈ.
ક્રિકેટર. શું વાત કરે? વાહ ભાઈ વાહ વાહ, તો કાકા ગેમ જબરજસ્તની છે.
તો કાકા, તો પછી કઈ થોડી મોરી હતી.
વાહ. બીજું
અને જો ભાઈ, આ એક વિશ્વાસુ ગેમ છે, આમાં કોઈ છેતરપિંડી બેતરપિંડી છે નહીં, બરોબર?
હા ભાઈ, હા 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 બરાબર.
અને બીજી વાત રહી કે તું રે ફેશન ક્રિકેટ રહી ને એમાં તું જાને, આ ફેન્સી ક્રિકેટ મારે ભૂલાઈ ગયું દેશી, આ ફેન્સી ક્રિકેટ રહે ને એમાં ઓછામાં ઓછી હાવ ફ્રી, એટલે ટૂંકમાં મફત જ ગણવાનું.
હા, ફેશન ઓલી ફેન્સી ક્રિકેટ. હા હા, અમાર ભાઈ દેશી રહ્યો ને એટલે. હા હા, એટલે એન્ટ્રી ફ્રી, એટલે એન્ટ્રી ફ્રી ને.
હા હા, એન્ટ્રી ફ્રી, ઓછામાં ઓછી હાવ.
હા હા બરાબર બરાબર. હા હા, અને બીજું શું હે ઓલું કઈક કે?
અને હા, એક મેઇન વાત કે આમાં એને 5 કરોડ રૂપિયા સુધી જીતવાનો મોકો મળશે.
હા હા, હું વાત કરે એમ?
હા, અને એમાંય પાછો આપણો કોડ એક છે Gamezy 300.
હા, 300 બરાબર. હા હા
હા, અને એમાંય પાછી જો તને હજી નો ખબર પડતી ને તો મારા ડિસ્ક્રિપ્શનમાં હે ને લિંક હે, તરત જ એમાં જા તું અને ડાઉનલોડ કર અને રમ, બરોબર?
હા હા હા, ડાઉનલોડ. હા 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 હા
અને હા, જો તું નીચે આપેલી લિંકમાંથી તું ડાઉનલોડ કરીશ ને તો તને એક્સ્ટ્રા ઓફરો મળશે.
હા હા,
હા, અને એ પાછી તને ટાઈમ ટુ ટાઈમ એક પગે નહીં ભના.
હું વાત કર તો હું અત્યારે ને અત્યારે ડાઉનલોડ કરું. ને પણ જણાવશું કે આપણા સંજુભાઈએ કીધું એ પ્રમાણે અત્યારે તમે લિંકમાં જાઓ અને ડાઉનલોડ કરો Gamezy અને ગેમ રમો અને પૈસા જીતો. મારે બધા યાર માથાકૂટ કરવી, શાંત વાતાવરણ ખોટા ખોટું કોઈની માથાકૂટ કરવી એની કરતા તો અમથા સારા. મેહુલિયાનો ફોન આવતો હતો ને તો ઠીક છે, ભગવાનની દયાથી મોબાઈલ આવ્યા એટલે બધું સમજાય. બાકી તો અત્યારે તો આ જમાના પ્રમાણે તો કોણ કોને કેટલા ગોળી પાઈને વહી જાય કઈ નક્કી જ ન થાય. એ હાલો મેહુલ, તારો અવાજ નથી આવતો. હાલો, એ ભાઈ સંભળાતું નથી.
એટલે હું એ શું? એટલે વ્યૂ દે ને આમ જાને.
મુગો પણ બાઈ બાઈ.
એટલે તું વ્યૂ જાને હવે હમણે.
સાંભળ સાંભળ સાંભળ, મારી વાત સાંભળ. અહીંયા શું કરે તું માથાકૂટ શું કરવા ખોટા ખોટી કરે છે? આ એમ કહે છે કે આને ફોન કરવો છે, ફોન કરવો છે, આને એમ કહે છે બિચારો ફોન નથી એની પાસે.
ફોન કરો તો એને સીધી રીતે કહેવાય ને, મારી ખાણી ખાંડે મારે કરોડો રૂપિયાના બિઝનેસ હાલતા હોય.
હા પણ એમ નથી કેતો, એમ કે છે કે એને ફોન કરવો છે, બીજું કઈ નહીં. આ મારો ભાઈબંધ છે, આને ફોન કરવો છે, મારે ફોન કરવો છે એમ કહે છે.
ફોન કરવો હે, ફોન કરવો હે ને?
અરે એમ નથી, હું શું કહું પેલા સાંભળો તો ખરા.
હા બોલો.
એમ કહું છું મારો ભાઈબંધ છે ને મોરબી ગયો છે ને, તો એને ફોન કરવો છે એમ.
હા હા, ફોન કરવો હે?
અરે આ સમજતો તો છે ને, હું એમ સાંભળો, હું શું કહું પેલા તમે મારી વાત સાંભળો.
હા બોલો.
મારો ભાઈબંધ ગયો હે મોરબી, સંજુ હે ને અમારો ભાઈબંધ મોરબી ગયો હે, એને ફોન કરવો છે.
હા હા, તો હું એમ જ કહું, ફોન કરવો હે તમારે?
અરે અત્યારે નથી જવું અમારે, એમ નથી કેતો યાર, તમે હું સમજો છો યાર,
એટલે હું એમ કહું તમારે માં ફોન કરવો હે.
માથાકૂટ કરે. હા યાર, આને ખબર પડે છે કઈ? આને ખબર પડે છે?
એટલે આ બે બેરા વિયા જાવ ને આમ.
આ યાર હવે શું કરવું રહ્યું આ?
આ ગામમાં બધા આવા જ છે, એક બેરો ને એક મૂંગો ને, હે ભગવાન, આ બધાએ મારી શું ધારી છે?
ઓલો ક્યાં ગયો હે? હજી આવ્યો નહીં. કેટલું આ મને ખબર હે મોરબી ગયો હે, પણ આવ્યો ક્યાં નહીં? આટલો વાગ્યો, એટલો આવ્યો વાગ્યો. એ એમ કહું ક્યાં ગયો? હું એમ કહું મારી વાત તો પૂરી સાંભળ મારા બાપ, સાંભળ તો ખરા. મારા બધા ભાઈબંધુ આવા હે એક તો, પણ હું અરે ભગવાન, એ ભગવાન, આ માણસો અહીંયા ગુડાણો છે. બાડા તને કહું, હું એમ કહું ક્યાંય ગયો તો આ માથાકૂટ કરતો ફરે છે, ક્યારનો ગોતે છે તને.
હું હે એટલે
આમ આમ ઉભો રે પેલા, આમ ઉભો રે, આવું બોલ.
તારને મેં કેટલી વાર મેં તને કીધું, મેં
એ મારા બાપ, એ સાંભળ, એ આયા છું હું, આયા આયા આયા.
આ તો તને શું કહું છું, કાંઈ સાંભળીને મને પેલા તમે
આ હું કે એ પણ હું કહું પેલા મારી વાત સાંભળ, તું સાંભળ, તારું મને કઈ સાંભળાતું તો છે નહીં, દેખાય છે હું આયા ઉભા, આયા જો, આયા આયા આયા. સાંભળ,
એલા પણ મને બધી ખબર, તું અહીંયા ઊભો છો મારા ભાઈ, મને બીજી કઈ નહીં, મારે
શું કરે તું? તું શું કરે છે આયા? આયા શું કરતો હતો?
હું રીલ બનાવતો તો રીલ.
કેના બિલ બનાવે? આ બિલ બનાવે
એલા બિલ નહીં, રીલ રીલ.
એમ હું મને બિલ બિલ એ આ રહ્યો, આ રહ્યો, એ આ રહ્યો,
આને એલા સમજાઈને ચાઈ ગયો ઓલો, આને સમજાઈને એલા મારા ભાઈ
રીલ રીલ. હું કોનું કોનું હું ભાઈ તારે અમે ક્યારના ગોતિયા માથાકૂટ કરતો ફરે, ક્યારના ગોતી, તું ક્યાં મરી ગયો તો? મોરબી ગયો તો તું?
એલા રીલ બનાવતો તો
હું કરું રહ્યું? એ બિલ બને, કોનું બિલ બનાવ્યું? શું બનાવતો તો? કોનું બિલ બનાવ?
એ તારી હાહુ મરી જાય ને એનું બિલ બનાવતો તો, મરણ પત્ર, મરણ પત્ર.
હું ફાફડા.
એ માર ભાઈ આને સમજાય ને ચા ગયો એલા સમજાય ને આને કઈક તું.
એ આ રહ્યો, ઈ આ રહ્યો. મારા હું કરવું રહ્યું? હું આ મારા બધા ભાઈબંધ ના બોલું મારે, હું જાઉં, નથી બોલું મારે.
તમને બધાનું ક્યારનો ક્યારનો કહો, તમે તમારું કરો મારા ભાઈ, તમે પણ માનતા નથી. કહું રીલ બનાવો એટલે તમે કેમ મારું માનતા નથી? ચાય ગયા ગયા ચા. એ બેરિયા, એ મુગલા, બે આવન માર ભાઈ. ઓલાન બોલો તો જા, ઓલાન બોલો તો ચાય ગયા બે પાછા.
મારે વાલે નથી કરવું, મારે નથી આવું મારે. હું
કટ રેડી આવી ગયો માર ભાઈ. હાલો હવે હાલા જે.
મારે શું કરવું રહ્યું?
હાલો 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 હાલો.
એમ નહીં, હું
હાલો. અલા બીજી લઈ લઈ ગયા. હવે આજ નોંધી છે આપણે, મારા ભાઈબંધનો એકનો ફોન આવવાનો છે અને આપણે કામ મસ્ત ધીનું ગોતું હોય મારા ભાઈઓ.
શું કે સાંભળાતું નથી મારે. હેસ્ત્રી હેસ્ત્રી
હા હેસ્પ્રી ને બધું આવી જાય. હું ઉપાધિ કરો તમે હેસ્પ્રી થી માંડીને તે આખું સાઉન્ડ લેવું તે આવી જાય, પણ એક કામ ગોતવાનું છે આપણે મોટા.
એમ નહીં,
હું કેવું તારું?
હું આયા હોઉં, હું આયા હોઉં.
હા કામ ગોતવાનું છે આપણે.
શું કહેતો?
બગડ્યું બગડ્યું
જો ફોન ફોન કાટ કાટ ફોન કાટ.
બગડ્યું બગડ્યું ગોતવાનું કીએ.
હાલો હાલો,
કામ કામ ગોતવાનું એમ? આ હું તો પકડીને ઊભો.
ફોન આવ્યો તો ના કરવા દો. હાલો,
કામ ગોતવાનું કીએ.
બંધ બંધ. હાલો, હા ભાઈ, કામ તો અમે ગોતી છી, ત્રણ જણા છી, ખાધેલ પીધેલ છી, જે કામ હોય તમ તારે કહીજો, અમે કરશું. પૈસા કેવા મળશે? કોઈ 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 વાંધો ને, ત્રણ જણા છીએ અમે, રેડી? વાંધો ને, જો આ પહોંચે. હાલો, મોટા કામનું થઈ ગયું. દે તાલી. કામ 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 જડી ગયું, કામ
હું કે તું કામ જડી ગયું? હું વાત કરસ? હું કામ હે?
કામ
આય આય, હું કામ હે?
કામ જડી ગયું.
હું હલો, હું કામ કામ હું હે કામ?
હવે તો યા કે આને કામ શું હે?
પણ હું કરવાનું? હું બકડિયા ઉપાડવાના, દાડીએ જવાનું. દાડીએ તો
એવું કાંઈક દાડીએ બાડીએ નથી જવાનું. મારો ભાઈબંધ છે એ થોડોક પાર્ટી માણસ છે, પાર્ટી માણસ છે.
હે
તું રે, કહી દે આમ, પુશ પુશ કરી દે, પુશ પુશ કરી દે. મારો ભાઈબંધ છે, પાર્ટી માણસ છે અને શું કામ કરે છે એ મને એને ખબર, પણ ટૂંકમાં આપણને કામ દઈએ ને એ પૈસા મળશે ગેરંટી. બકડિયા બકડિયા નથી ઉપાડવાના. એટલે હવે અહીંયા જય પૈસા ખબર પડે. એટલે તમે પેલા હાલો હાલો હાલો.
પણ ક્યાં જવાનું હે? આમ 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 હાલ આમ. મને સંભળાતું. હાલો.
અરે ઓ જફર, એક કામ આવ્યું છે આપણી પાસે.
બોલ બોલ. અરે કરી નાખી કામ, ભલા માણસ મુક દઈ જુઓ.
કામ કરી નાખી પણ બહુ જોખમ છે હો કામમાં.
બોલ ને, હું જોખમ
કામમાં કરાય નહીં, આ કામ બીજા આગળ કરાવાય.
તો કર નાખી, કરાવી નાખી. બોલ ને કામ બોલ.
અને <laughs> આપણી એ તો ખાસિયત છે જફર કે આપણે કામ બીજા આગળ કરાવીને આટલે પહોંચ્યા છીએ. આ એમના મમથી નથી હારે રાખી, કામ બીજા કરે અને લાભ આપણને મળે.
કરો એના માથે ભડાકા.
વાહ સાહેબ, બસ બાડ વાત હતી.
તો લાવ, આમે મારો ભાઈબંધ સંજય છે, એના બે ભાઈબંધ જેમાં લાંબુ વિચારવાની શક્તિ નથી, એ આ કામ જરૂર કરશે.
હા
અને એમને આમે પૈસાની જરૂર હોય છે, 5-10% આપી દઈશું તો એ ગમે એ કામ કરવા તૈયાર થઈ જાય.
ચાલ ચાલ, કઈ 9% આપડે ભાઈ પૈસા પૈસા.
તો લાવ સંજયને ફોન કરું.
કર ફોન કર.